Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર one owner Hero Splendor Plus bike આવેલ છે. મિત્રો, વન ઓનરમાં છે, બે હજાર અને બાવીસનું મોડલ છે, ત્રીજો મહિનો. મિત્રો, ખૂબ જ સારું બાઇક અને સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તો માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, શું કિંમત છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો Hero Splendor Plus bike લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તમે વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો ડિટેલ્સ સાથે. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે Hero Splendor Plus બાઇકની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે, ત્રીજો મહિનો. મિત્રો, બાઇક વન ઓનર છે અને બ્લેક કલરમાં તમને પોલીસ પટો સાથે આ બાઇક જોવા મળશે. તો મિત્રો, બાઇક સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે, નવી બેટરી જોવા મળશે અને માત્ર છવ્વીસ હજાર કિલોમીટર બાઇક હાલેલી જોવા મળશે. તો મિત્રો, બેટરી અને ટાયર તમને બિલકુલ નવા જોવા મળશે. મિત્રો, મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. બાઇકનો મીટર બોક્સનો ફોટો જોઈ શકો છો મિત્રો, તમને તમે ખૂબ જ ઓછું હાલેલું બાઇક છે. તો મિત્રો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક જોવા મળશે. તો મિત્રો, બાઇકમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે પાંચ વર્ષનું મિત્રો, અને પીયુસી પણ રનિંગ જોવા મળશે. અને મિત્રો, બાઇક ખૂબ જ સારી છે, તમે જોઈ શકો છો, લુકવાઇઝમાં ગુડ કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Hero Splendor Plus બાઇકના માલિકને, તો માલિકનું નામ અભી ભાઈ છે. અને મિત્રો, અભિભાઈએ બાઇકની કિંમત પાસઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ વીસ ચોત્રીસ નવ ચોવીસ. અભિભાઈનો મોબાઈલ નંબર છે. પાસઠ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે મિત્રો. અને આ બાઇક તમને જોવા મળશે પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ અભી ભાઈ, અભિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Hero Splendor Plus bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે અભિભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.